મહાશિવરાત્રી પર્વ નિમિત્તે તિલકવાડા નગરના શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. ભક્તોએ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી. મહાશિવરાત્રિએ શિવભક્તો ઉપવાસ રાખે છે અને ભગવાન શિવની પૂજા કરે છે. કહેવાય છે કે કલ્યાણ અને મોક્ષ આપનારી મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની વિધિવત પૂજા કરવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. માનવતાનું કલ્યાણ કરનારા ભગવાન શિવે સમુદ્ર મંથનમાંથી નીકળેલા વિષનું સેવન કરી સંપૂર્ણ જગતને સંદેશ આપ્યો હતો કે તેઓ કાળના દેવતા પણ છે. મહાશિવરાત્રિ કાળની અભિવ્યક્તિ આપનારી એકમાત્ર કાળરાત્રિ છે, જે મનુષ્યને પાપ કર્મ, અન્યાય અને અનાચરણથી દૂર રહીને પવિત્ર અને સાત્વિક જીવન જીવવાની પ્રેરણા આપે છે. એટલે જ મહાશિવરાત્રિને કલ્યાણ અને મોક્ષ પ્રદાન કરનારી રાત્રિ માનવામાં આવે છે. આ તહેવારની સમગ્ર દેશમાં ભારે ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે નર્મદા જિલ્લા અને તિલકવાડા નગરમાં આવેલા તમામ શિવાલયોમાં પણ વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. ભક્તોએ વહેલી સવારથી જ ભગવાન શિવના દર્શન કરી શિવલિંગ પર જળ ચડાવી પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી.
કેશ્વર મહાદેવ કી જય. आज शिवरात्रि का महापर्व है। भक्त लोग आज सुबह से ही आ रहे हैं भगवान की पूजा अर्चना के लिए और भोलेनाथ के दर्शन कर रहे हैं और भगवान का अभिषेक किया जा रहा है और सभी भक्त हर्ष और उल्लास के साथ शिवरात्रि का त्यौहार मना रहे हैं। और यह शाम को भोलेनाथ की सवारी निकलेगी 7:30 बजे और 12 बजे महाआरती होगी। इसमें सभी भक्त लोगों को दर्शन का लाभ मिलेगा।